આવો આવો દેખીએ ગુપ્તાભાઈ લાઈવ લાઈવ ઈશુભાઈ આવે ઈશુભાઈ આવે આજે હરોદરા હેડક્ quarters ખાતે અમારા માનનીય રાષ્ટ્રીય કમિશનર શ્રીજી આપણા મુખ્યમંત્રી કુમારજી ભગવંત માંન સાહેબ આ બને 2 દિવસની ગુજરાતની મુલાકાત માટે આવી રહ્યા છે આ બે દિવસ દરમિયાન આવતીકાલે માનની કેજરીવાલ સાહેબ અને માનની ભગવંત માન સાહેબ મોડાસા ખાતે કિસાન પંચાયત પશુપાલક કિસાન પંચાયતને સંબોધિત કરશે અને પરમ દિવસે ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર એક વિશાળ આદિવાસી સંમેલનને સંબોધિત કરવાનો ગુજરાતમાં જે રીતે છેલ્લા થોડાક દિવસોથી અને આમ તો ઘણા વર્ષોથી ભાજપની સરકાર તાનાશાહી કરી રહી છે દાદાગીરી કરી રહી છે ચૈત્રભાઈ વસાવા જેવા લોક નાયકને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે અરવલ્લી જિલ્લામાં સાબરકાંઠામાં ખેડૂતોએ પોતાનો અધિકાર માગ્યો તો પોલીસ દમન કરાવી અને એક નિર્દોષ ખેડૂતને બેમોત મારવામાં આવ્યા છે આ બધી ઘટનાઓ બાબતે ગુજરાતની જનતાને ખભો મિલાવી સાથ આપવા માટે ગુજરાતની જનતાને જ્યારે એક ખેડૂતનું મૃત્યુ થયું એ દુઃખના વિષયની અંદર ભાગ લેવા માટે દુઃખના પ્રસંગમાં આદિવાસી સમાજનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે ચૈત્રરભાઈ વસાવા અમારા આગેવાનને છાસ વારે ખોટા કેસમાં જેલમાં પૂરવામાં આવે છે એ બાબતે ન્યાય અપાવવા માટે થઈ અને બે દિવસની મુલાકાતમાં કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પદારી છે મહાનગરપાલિકાના ઇલેક્શન અરવિંદ કેજરીવાલજી નિયમિત રીતે ગુજરાત આવતા રહે છે કેમ કે ગુજરાતે વર્ષો પછી આમ આદમી પાર્ટીને માન સન્માન અને સ્થાન આપ્યું છે વર્ષો સુધી ગુજરાતમાં ક્યારેય ત્રીજી પાર્ટીને જગ્યા નથી મળી એવડી મોટી જગ્યા એવડું મોટું સ્થાન ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યું છે તો સ્વાભાવિક છે કે કેજરીવાલ સાહેબ અને ગુજરાતનો સંબંધ જે છે એ દિવસે ને દિવસે વધુ મજબૂત બનતો જાય છે એટલે એવું નથી કે આ મુલાકાતને મહાનગરપાલિકા સાથે જોડીએ અરવિંદજી નિયમિત રીતે આવતા રહ્યા છે ભવિષ્યમાં પણ આવતા રહેશે ચૂંટણીઓનું કામકાજ ચૂંટણીની રીતે ચાલતું રહેશે સંગઠનનું કામકાજ ચાલતું રહેશે પરંતુ ગુજરાતને જ્યારે હુંફની જરૂર પડે ગુજરાતને જ્યારે સહયોગની જરૂર પડે રાષ્ટ્રીય નેતૃત્વની જરૂર પડે ત્યારે ત્યારે અરવિંદ કેજરીવાલજી ગુજરાતમાં આવતા આવશે ખોટું કરનારા તમામ લોકો ભાજપમાં છે જેણે ચોરી લૂંટ ફાટ બળાત્કાર ભ્રષ્ટાચાર ડ્રગ્સ વેચ્યો દારૂ વેચ્યો જમીન પચાવી પાડવી વ્યાજ માપ્યા આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપમાં છે ચૈતર વસાવાએ ખોટું નથી કર્યું એમની સાથે ખોટું થયું છે ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવે છે નકલી કચેરીનો મુદ્દો હોય આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય આદિવાસી વિસ્તારોમાં વીજળી પાણી રોડ અને જમીનના મુદ્દાઓ હોય આ તમામ બાબતે ચૈતરભાઈ વસાવા બે ધડક અને બેખોફ બની અને ભાજપની સામે લડે છે ત્યારે ચૈતરભાઈને જેલમાં પૂરીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની આદિવાસી સમાજને ચૂપ કરાવવાની ભાજપની જે કોશિશ છે એની સામે અરવિંદ કેજરીવાલજી બધા નેતૃત્વમાં આદિવાસી સમાજના હીરો તરીકે ચેતરભાઈ વસાવા ખૂબ સારું કામ કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના માધ્યમથી ચેતરભાઈ વસાવા અત્યારે ગુજરાતભરની અંદર કામ કરી રહ્યા છે અને ચેતરભાઈ સાથે જે કાંઈ અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દે આમ પાર્ટી ચૈતરભાઈની સાથે છે વડોદરાને લઈને આપણે નિવેદન છે વડોદરામાં આયા છો વડોદરાની વિકાસ વાત છે વડાપ્રધાનની કર્મભૂમિ પણ કહેવાય છે પરિસ્થિતિ અલગ છે વડોદરા વિકાસમાં અમદાવાદ સુરત રાજકોટની દ્રષ્ટિએ પાછળ છે વડોદરાની અંદર ભાજપના નેતાઓએ એટલી હદે ભ્રષ્ટાચાર કરો એટલી હદે ભ્રષ્ટાચાર કર્યો છે કે લોકોનું જીવન બહુ મુશ્કેલ બન્યું છે એક તરફ વિશ્વામિત્રી નદી ઉપર ગેરકાયદેસરના બાંધકામો ભાજપના માણસોએ કર્યા છે બેફામ ગેરકાયદેસરના બાંધકામોના કારણે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે લોકોના કિંમતી સામાન મકાન બધું બરબાદ થઈ જાય છે ચોમાસા સિવાયના સમયગાળા દરમિયાન ટ્રાફિકનો પ્રશ્ન આવે છે ગેરકાયદેસર બાંધકામના કારણે આ સિવાય અનેક વિસ્તારોમાં વડોદરા મહાનગરપાલિકા પીવાનું પાણી નથી પૂરું પાડી શકતી અનેક વિસ્તારોમાં સાફ સફાઈના પ્રશ્નો છે વર્ષોથી ભાજપના લોકો મહાનગરપાલિકાની સત્તામાં હોવા છતાંય આજ વડોદરા એક જમાનામાં જે ટાઉન પ્લાનિંગનું શ્રેષ્ઠ ઉદાહરણ હતું એક જમાનામાં એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ રાજા મહારાજાના સમયમાં પણ એટલું શાનદાર વ્યવસ્થા હતી એ વડોદરાને આજે ભાજપના કેટલાક નેતાઓએ ભ્રષ્ટાચાર કરી અને જીવવું મુશ્કેલ બનાવી દીધું છે ત્યારે અત્યાર સુધી તો જનતા પાસે કોઈ વિકલ્પ હતો નહીં એટલે મજબૂરીમાં લાચારીમાં પણ લોકો ભાજપને મત આપતા અથવા તો કોઈને મત ન આપતા અથવા તો નોટામાં મત આપતા પરંતુ જ્યારથી વિસાવદરની જનતાએ ગુજરાતની રાજનીતિ માટે એક નવો રસ્તો ખોલ્યો છે ત્યારથી ગુજરાતના એક એક વ્યક્તિના મોઢા ઉપર એક જ વાત છે કે હવે કામ નહીં કરો તો વિસાવદરવાળી થવાની છે અને આ વિસાવદરવાળીના વિસાવદરવાળી થવાનો જે ડર છે એ બહુ સારી બાબત છે દરેક નેતા કામ કરે પોતાની ફરજ યોગ્ય રીતે બજાવે તો જનતાને તકલીફ ન પડે એટલે હવે વડોદરા માટે એટલું જ કહેવાનું છે કે વડોદરામાં વિસાવદરવાળી ન થાય એનું જો ચિંતા હોય તો વહેલી તકે ભાજપના લોકો કામે લાગી જાય એવી મારી પ્રાર્થના ટાઉન ડેવલપમેન્ટ વાત કરી વડોદરા માટે વડોદરા ઓળખ દરવાજા છે અને એક છે માનવી છેલ્લા છ મહિનાથી હવે તે તૂટી ગયું છે એક કિલ્લર રજૂઆત થાય છે હિન્દુ સમાજવાદી પાર્ટીના રાજમાં મહંત સો દિવસથી અપવાસ પર બેઠા છે હજી સુધી અચ્છા હેરિટેજે પણ એવું કહી દીધું હેરિટેજ વિભાગના અધિકારીઓ કે આ ગમે તારે માંડવી તૂટી પડશે તેમ છતાં પણ એના સમારકામની કામગીરી હજી સુધી હાથ ધરાઈ નથી જે રીતે ધરાવી આ બાબત અંગે મારી પાસે કોઈ જાણકારી નથી ને કોઈ માહિતી નથી મેં છાપામાં વાંચ્યું હોય મારા નોલેજમાં હોય એવું છે ને એટલે હું કંઈ બોલીશ નહીં હું જાણીશ પછી જ બોલીશ

પણ એક વખત વિશાળ મોટે મંજિલ ઉપર પહોંચશે એવો અમને આત્મવિશ્વાસ ગોપાલભાઈ આજે હું યુવાનો સ્વાગત કરું છું ખૂબ સારી બાબત છે કે આટલા બધા લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ગુજરાત ભરની અંદર હવે વિસાવદરવાળી થવાની શરૂઆત થઈ ગઈ છે આજે જે અઢીસો લોકો જોડાયા છે એ ક્રાંતિ કરવા માટે ગુજરાતમાં પરિવર્તન લાવવાદમી આમાં ભાજપશાહી હોય એવું છે લોકશાહી તો કાંઈ છે નહીં ભાજપના નેતાઓનું ખૂન માફ ભાજપના નેતાનો બળાત્કાર માફ ભાજપના નેતાના જમીન કૌભાંડો માફ ભાજપનો નેતા વિશ્વામિત્રી નદી પર બાંધકામ કરે તો માફ ભાજપવાળાના બધા જ ગુનાઓ માફ અને જનતાને તો એક હેલ્મેટમાં પણ માફી નથી મળતી તો આ લોકશાહી નથી આ ભાજપ છે આ પાટિલશાહી સંઘવી શાહી હાલે છે અને એની સામે વિસાવદરના લોકોએ ગુજરાતભરના જનતાને એક આગાજ કર્યો છે કે જેમ વિસાવદરની અંદર ક્રાંતિ આવી બદલાવ આવ્યો આખી મોટી સરકાર ચૂંટણીમાં ઉતરી ગઈ તેમ છતાંય મક્કમ મનોબળ સાથે જનતાએ જે લડાઈ આપી છે એવી જ લડાઈ ગુજરાતના તમામ શહેરો ગુજરાતના ગામડાઓ ગુજરાતના લોકો આપે તો ભાજપશાહીનો અંત કરી અને લોકશાહીની સ્થાપના કરી શકાય છે